નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યના હવામાનને લઈ ફરી એકવાર આગાહી સામે આવી છે. આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે, તેમજ 3 દિવસ બાદ તાપમાનમાં ઘટાડો થતા ફરી ઠંડીનો અહેસાસ થશે. આગાહી મુજબ ઉત્તર પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા ઠંડીમાં વધારો થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે સૌરાષ્ટ્ર કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. સુરતથી મોટા સમાચાર જોઈએ તો સુરતમાં કચરો કરવાવાળાએ ચેતવાની જરૂર છે. પાલિકા એક્શન મોડમાં આવી છે અને પ્રથમ વખત પાલિકા દ્વારા અનોખો દંડ ફટકારવામાં આવ્યો છે. વરઘોડામાં ફટાકડા ફોડીને જાહેરમાં કચરો કરવામાં આવતા પાલિકા દ્વારા 5000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાં એક ધાર્મિક કાર્યક્રમ દરમિયાન ડીજે રાખ્યું હતું, પરંતુ રસ્તા પર કચરો નાખવામાં આવ્યો હતો. વૈશાલી રોડ ઉમિયા મંદિરના જાહેર રોડ પર કચરો ફેંકવામાં આવ્યો તે બદલ પાલિકાના આરોગ્ય વિભાગે 5000 રૂપિયાનો દંડ વસૂલ કર્યો છે. તે સુરતમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કોવિડ રસીકરણની આડઅસરથી યુવાનોના હાર્ટ એટેકની વાતને પાયાવિહોણી અને સત્યથી વેગળી ગણાવી છે. વિધાનસભામાં આરોગ્ય મંત્રીએ જણાવ્યું કે રસીકરણની દવાની કોઈપણ આડઅસર નથી. દેશના નાગરિકોને 250 કરોડથી વધુ રસીકરણના ડોઝ આપવામાં આવ્યા છે. આગળના બીજા સમાચાર જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે આવવાના છે. વિસનગરના તરભમાં વાળીનાથ ધામ ખાતે નવા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. પીએમ મોદીના હસ્તે શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીના રોજ બપોરે 11 વાગ્યે ઉપસ્થિત રહેશે. તેના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આ મહોત્સવમાં સંતો, મહંતો તથા રાજકીય અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેશે. 16થી 22 ફેબ્રુઆરી દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થશે, તેમજ સવારે શિવકથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાત વિધાનસભામાં અયોધ્યાના રામ મંદિર મુદ્દે અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો. રામ મંદિર પર નિયમ 120 અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો હતો. આ સંકલ્પનો વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે સ્વીકાર કરવામાં આવ્યો છે. સોમનાથની અયોધ્યા યાત્રા જ્યારે થઈ ત્યારે વડાપ્રધાન સારથી બન્યા હતા.
અંગદાનને લઈને મોટા સમાચાર સુરતથી આવી રહ્યા છે, જ્યાં સુરતનો 17 વર્ષીય વિદ્યાર્થી બ્રેન ડેડ જાહેર થતા તેના અંગોનું હોસ્પિટલમાં દાન કરાયું છે. વિદ્યાર્થીના અંગદાનના કારણે હવે 4 લોકોને નવજીવન મળશે. આ વિદ્યાર્થી બ્રેન ડેડ થતા પરિવારે હૃદય, લીવર અને 2 કિડનીનું દાન કર્યું છે, જેને અમદાવાદની યુએન મહેતા અને આઈકેડીઆરસી હોસ્પિટલે સ્વીકાર્યા હતા. તથા તપાર્થ શાહ નામનો વિદ્યાર્થી સુરતની રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12માં ભણતો હતો. તે પ્રી બોર્ડની પરીક્ષા આપવા ઘરેથી વહેલી સવારે નીકળેલા વિદ્યાર્થીને અકસ્માત નડ્યો હતો. અકસ્માત બાદ વિદ્યાર્થીને સુરતની ખાનગી હોસ્પિટલમાં સારવાર અપાઈ, પરંતુ તેનો જીવ બચી શક્યો નહીં. તબીબો દ્વારા વિદ્યાર્થી બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવતા ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશને પરિવારને અંગદાન અંગે સમજણ આપી હતી. તથાગના પરિવારે અંગદાનની સંમતિ આપતા હવે 4 લોકોને નવજીવન મળશે. આગળના મોટા સમાચાર જોઈએ. ફેબ્રુઆરી મહિનાનો સમય એટલે ખેડૂતો માટે ઘઉંનો પાક તૈયાર કરવાનો સમય. આ સમય દરમિયાન લગભગ ઘઉંનો પાક તૈયાર થઈ જતો હોય છે. અનાજમાં જેને રાજા કહેવામાં આવે છે તે આ ઘઉંનો પાક ખેડૂતો શિયાળામાં લેતા હોય છે, પરંતુ આ વખતે ઘઉં પકવતા ખેડૂતો પર ચિંતાના વાદળો છવાયા છે અને તેનું કારણ છે ઘઉંના પાકમાં આવેલો રોગચાળો. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા, કોડીનાર સહિતના વિસ્તારોમાં વિષમ વાતાવરણની ઘઉંના પાક પર ઘાતક અસર પડી છે. ખેતરોમાં ઉભેલા ઘઉંના પાકોમાં સુકારો અને ફૂગ થતા ખેડૂતો ચિંતિત છે. ઘઉંનો પાકની લણણી કરવાનો સમય આવી ગયો છે ત્યારે ખેડૂતોની સ્થિતિ દયનીય છે. સામાન્ય રીતે એક વીઘામાં 40 મણથી વધુ ઘઉંનો પાક આવતો હોય છે, પરંતુ આ વખતે સુકારાના કારણે માંડ માંડ વીઘો 10 મણ ઘઉં થાય તેવી સ્થિતિ છે. આવા સમયે ઓછા ઉત્પાદનના કારણે ખેડૂતોની સ્થિતિ કફોડી બની શકે છે. ત્યારે ખેડૂતો રોગ પ્રતિરોધક ક્ષમતા ધરાવતા ઘઉંની જાત વિકસાવવામાં કરી રહ્યા છે. બીજા મહત્વના સમાચાર જોઈ લઈએ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્સવિલે ખાતે ગોલ્ફ ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત GFITOUR 2024નો આરંભ કરાવ્યો. શિક્ષણ, આરોગ્ય સહિતની સેવાઓને વધુ સુદૃઢ કરી ગામડાને ગોલ્ફ સાથે જોડવાના આશય સાથે આયોજિત GFITOUR 2024 25થી વધુ શહેરોમાં યોજાશે. આ પ્રસંગે સીએમએ જણાવ્યું છે કે છેલ્લા 2 દાયકામાં ગુજરાતમાં જિલ્લા સ્તરે સ્પોર્ટ્સ સેન્ટરની સંખ્યામાં 8 ગણો વધારો થયો છે. રાજકોટમાં ફરી આગ લાગવાની ઘટના બની છે. રાજકોટના ઉપલેટા નજીક મરચા ભરેલા ટ્રેક્ટરમાં અચાનક આગ લાગવાની ઘટના બની છે. કોલકી ગામના ખેડૂત મરચાને વેચવા જઈ રહ્યા હતા તે સમયે આ દુર્ઘટના બની હતી. ખેતરમાંથી મરચા ભરી અને માર્કેટ યાર્ડમાં વેચવા જતા સમયે આ બનાવ બન્યો હતો, જેમાં 4 લાખ રૂપિયાની કિંમતના મરચા બળીને રાખ થઈ ગયા છે. અમદાવાદના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદની એસવીપી હોસ્પિટલ કે જેની સુવિધાઓ માટે ખૂબ વખણાય છે, પરંતુ દર્દી માટે ત્યાંની કેન્ટીનમાંથી મગાવેલા સૂપમાંથી જીવાત નીકળતા દર્દીના પરિવારજનો દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અન્ય ઘણી સમસ્યાઓ વિડીયોમાં જણાવવામાં આવી છે.
બીજા મોટા સમાચાર જોઈએ તો અમદાવાદ શહેરમાં રોડ ઉપર ચાલતા જતા અથવા તો વ્હીકલ ઉપર જતા લોકો પિચકારી મારી ગંદકી ફેલાવતા હોય છે, જેના કારણે શહેરમાં સ્વચ્છતા જળવાતી નથી. જેથી મ્યુનિસિપલ કમિશનર એમ થેન્નારેસને અધિકારીઓને સૂચના આપી હતી કે જાહેરમાં જે પણ લોકો થૂકી ગંદકી ફેલાવતા લોકોને દંડ કરવા સૂચના આપી હતી. જેના પગલે આજે સોમવારે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગની ટીમ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ 198 જેટલા લોકોને જાહેરમાં થૂંકતા ઝડપી તેમને રૂપિયા 50થી લઈ 500 સુધીનો દંડ ફટકાર્યો હતો. એક દિવસમાં કુલ રૂપિયા 20,150નો દંડ વસૂલવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો ભારતમાં ફરવા આવેલી નોર્વેની યુવતીને મુંબઈમાં કૂતરો કરડતા સુરત સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચી હતી. યુવતી સિવિલ હોસ્પિટલમાં ઇન્જેક્શન લેવા પહોંચતા જ સ્ટાફમાં કુતૂહલ સર્જાયું હતું. યુવતી મુંબઈમાં કૂતરાને રમાડતી હતી, એ સમયે અચાનક એણે બટકું ભરી લીધું હતું. પ્રાથમિક સારવાર બાદ યુવતી મિત્રો સાથે સુરત હોસ્પિટલમાં ડોગ બાઇટનો સેકન્ડ ડોઝ લેવા પહોંચી હતી. ડોગ બાઇટનું ઇન્જેક્શન લેવા આવી હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. બીજા મોટા સમાચાર જોઈએ તો ગુજરાતના જૂનાગઢમાં કથિત રીતે હેટ સ્પીચ આપવાના મામલામાં મૌલાનાની મુશ્કેલીમાં વધારો થયો છે. કેમ કે રવિવારે મુંબઈના ઇસ્લામિક ઉપદેશકાર મૌલાના મુફ્તી સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરી લેવામાં આવી. હવે તેને લઈને ગુજરાત એટીએસ અને જૂનાગઢ પોલીસની ટીમ મુંબઈથી લઈ અમદાવાદ પહોંચી છે. મુફ્તી સલમાન અઝહરીને એટીએસ હેડક્વાર્ટર ખાતે લઈ આવ્યા છે. મૌલાનાને અમદાવાદથી જૂનાગઢ લઈ જવામાં આવશે. ત્યારબાદ જૂનાગઢ પોલીસ મૌલાનાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સ્પર્ધાત્મક ભરતીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ઓફિસ આસિસ્ટન્ટની 12 જગ્યા તથા અન્ય કચેરીઓની જુનિયર ક્લાર્કની 340 જગ્યા એમ મળીને કુલ 352 જગ્યાનો ફરી એકવાર વધારો કરાયો છે. ગૌણ સેવા પસંદગી મંડળની ભરતીમાં જગ્યાઓ કુલ 5554 થઈ છે. સૌરાષ્ટ્રમાંથી અમદાવાદ એરપોર્ટ જતા આવતા મુસાફરો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધીની વોલ્વો બસ શરૂ કરાઈ છે, જે એસટી વોલ્વો બસ સાંજે 5 કલાકે રાજકોટ એસટી બસ સ્ટેશનથી ઉપડશે અને અમદાવાદ એરપોર્ટ પર રાતે 10 વાગે પહોંચશે. અમદાવાદ એરપોર્ટથી વહેલી સવારે 6 વાગે બસ ઉપડશે અને રાજકોટ બસ સ્ટેશનથી અમદાવાદ એરપોર્ટ જવા માટે 553 રૂપિયા ભાડું રહેશે.